તો અરવલ્લીમાં સાર્વત્રિક વરસાદથી નદીઓમાં નવા નીર આવ્યા છે. મોડાસાની માજુમ નદીમાં નવા નીરની આવક થઈ છે. મોડાસા ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. નવા નીર આવતા બોરકુવામાં પણ પાણીના સ્તર હવે વધી જશે. તો અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. નદીઓમાં નવા નીરની આવક થઈ છે. મોડાસાની માજુમ નદીમાં નવા નીર આવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા શૈલેષ પંડ્યા અમારી સાથે જોડાયા છે. શૈલેષ, માજુમ નદીમાં નવા નીરની આવક થઈ, ખેડૂતોએ હાશકારો અનુભવ્યો.
વરસાદી માહોલ જોવા મળ્યો છે. ગત રોજ સાર્વત્રિક વરસાદ ખાબક્યો છે. સરેરાશ બે ઇંચ કરતા વધુ વરસાદ તમામ તાલુકાઓની અંદર થયો છે, જેના કારણે નદીઓમાં નવા નીર આવ્યા છે. ગામડાઓમાં વાઘા કોતરો પણ છલકાયા છે, જેના કારણે મોડાસાની માજુમ નદી કે જ્યાં સિઝનમાં પહેલી વખત નવા નીર આવ્યા છે. કેટલાય સમયથી સૂકી ભટ્ટ ભાસતી જે નદી હતી એ ખડખીલાટ વહેવા લાગી છે, જેના કારણે જે ઉનાળામાં સુકાતા બોરને કુવા હતા એના સ્તર પણ ઊંચા આવશે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ખુશી વર્તાઈ છે. ભાવિની,
આભાર માહિતી માટે.